રિક્ષામાં પેસેન્જરની નજર ચૂકવી કટર વડે સોનાની બંગડી કાપી ચોરી કરનાર ત્રણ આરોપીઓની સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે રિક્ષામાં પેસેન્જરનો સ્વાંગ રચી મહિલાઓને ટાર્ગેટ કરી નજર ચૂકવી સોનાના દાગીના ચોરી કરતી ગેંગને ઝડપી પાડી છે. આરોપીઓ પાલીતાણાથી સુરત શહેરમાં ચોરી કરવા માટે આવતા હતા અને રિક્ષામાં પેસેન્જરનો સ્વાંગ રચી ચોરીની ઘટનાને અંજામ આપતા હતા. આરોપીઓ વિરુદ્ધ બે ગુના નોંધાયેલા હતા અને ત્રણ આરોપીઓ વોન્ટેડ હતા, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે પાલીતાણા ખાતેથી આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે ભાવનગર જિલ્લામાં આવેલા પાલીતાણા ભીલવાસ ખાતેથી બાતમીના આધારે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે કિશોરભાઈ ઉર્ફે બોની ભગવાનભાઈ સોલંકી, પપ્પુભાઈ ઉર્ફે રઘો અશોકભાઈ પરમાર અને વિજયભાઈ ઉર્ફે કાળુ બચ્ચુભાઈ પરમારની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીઓ રાંદેર પોલીસ મથકમાં વોન્ટેડ હતા. રાંદેર પોલીસ મથકમાં એક સત્તાણું હજારની ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જ્યારે બીજી વખત એક રિક્ષામાંથી એક લાખ એક્યાસી હજારના દાગીના સેરવી લીધા હતા. આરોપીઓએ તારીખ ત્રેવીસ પાંચ બે હજાર પચીસ અને ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ રિક્ષામાં ત્રણ અજાણ્યા ઈસમો અને એક મહિલા પેસેન્જરના સ્વાંગમાં સવાર હતા, ત્યારે પેસેન્જર તરીકે એક મહિલા રિક્ષામાં બેઠા ત્યારે તેમના સહસાગરીતોએ મહિલાને ચાલુ રિક્ષામાં આગળ પાછળ ખસવાનું કહી તેમની નજર ચૂકવી કટર વડે હાથમાં પહેરેલ સોનાની બંગડી કાપી નાખી હતી અને ચોરી કરી હતી. ત્રણેય આરોપીઓને પકડી પાડવા નામદાર કોર્ટે બીએનએસની કલમ બોતેર મુજબ ધરપકડ વોરંટ પણ ઇસ્યુ કર્યું હતું. આરોપીઓ ચોરી કરવા માટે પોતાની ભત્રીજીને લઈ સુરત શહેરમાં આવતા હતા અને કોઈ પણ મિત્રની ઓટો રિક્ષા લઈ અલગ અલગ વિસ્તારમાં પેસેન્જર તરીકે એકલ દોકલ મહિલાને બેસાડતા હતા. પેસેન્જર મહિલાએ હાથમાં પહેરેલ સોનાની બંગડીને છુપી રીતે પોતાની પાસેના કટર વડે કાપી નાખી ચોરી કરી લેતા હતા. આ રીતે તેમણે અલગ અલગ જગ્યાએ બે ગુનાઓ આચર્યા હતા. આરોપીઓ ચોરીની ઘટનાને અંજામ આપ્યા બાદ તેઓ તરત જ વતન જતા રહેતા હતા. આરોપીઓ પોતાની ધરપકડ ટાળવા વતન છોડી દ્વારકા, ઓખા વિસ્તારમાં જતા રહ્યા હતા અને હાલ વતનમાં કુળદેવી ધારવાડા રખાદાદાના માંડવામાં આવવાની હકીકત પોલીસને મળી હતી, જેથી પોલીસે વોચ ગોઠવી તેની ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.